ધારી તાલુકાના મોણવેલ ગામના ખેડૂત ઝીણાભાઈવાળાએ વ્યાજખોરોના ત્રાસને લઈને અમરેલી એસપીને કરી લેખિતમાં રજૂઆત. ધારી તાલુકાના મોણવેલ ગામના ઝીણાભાઈ ચગુભાઈ વાળાએ વ્યાજખોરોના ત્રાસને લઈને અમરેલી એસપીને લેખિતમાં રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાને લઈને અમરેલી એસપીએ વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવા માટે ખાતરી આપી હતી. અગાઉ પણ અમરેલી જિલ્લા પોલીસે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવવા માટે લોક દરબાર વ્યાજખોર નાબૂદી ઝુંબેશ તેમજ લોકોને નીડર બનીને ફરિયાદી બનવા માટે સૂચન કર્યું હતું. Bureau report Damor Vanrajbhai, Amreli.
Jhinabhai Sakubhai Monvel. મારે જરૂર પડતા મેં માવજીભાઈવાળા નાગજીભાઈ લખમણભાઈ પાસેથી વ્યાજે ત્રણ ટકાના ભાવે એક લાખ રૂપિયા મેં લીધા હતા. હવે અત્યારે એ મને ફોર્સ કરે છે કે જમીન તમે અમને લખી દો, અને પછી મેં એસપી સાહેબને રજૂઆત કરી છે અને ફરિયાદ દાખલ કરાવી છે કે ભાઈ મને આમાંથી મુક્ત કરાવો. હા હા અને મારી પાછળ આ અરજી અમે જે ફરિયાદી કરવાવાળા ત્રણ લોકો બીજા પણ છીએ અમે, પ્રેમજીભાઈ રાજાભાઈ છે, રમેશભાઈ રમેશભાઈ મેઘાભાઈ સોંદરવા છે અને સવજીભાઈ પણ અહીંયા અત્યારે અહીંયા સાહેબને આગળ જે નિવેદન દેવા પણ આવેલા છે અમારી સાથે. એ અમે ચાર ચાર લોકો અટાણે અમે છીએ હાજરમાં.